નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમારું નામ કેવી રીતે જોવું. જી હા મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરોના હાલ અરજી પ્રક્રિયા ચાલુ છે, જે સત્તર સપ્ટેમ્બરથી લઈ અને મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં આપે અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, જે લોકોએ અરજી કરી છે તેમના સ્ટેટસ કેવી રીતે જાણવા, એટલે કે અરજીનું સ્ટેટસ કેવી રીતે જાણવું કે આપની અરજી મંજૂર કરી દેવામાં આવી છે અથવા તો આપની અરજી નામંજૂર કરવામાં આવી છે અથવા તો આપની અરજી ઉપર કાર્યવાહી ચાલુ છે, એટલે કે કામ ચાલુ છે, એ કેવી રીતે જોવું? તો મિત્રો, આજના વિડીયોમાં આ PMAY બે હજાર પચીસનું અરજી સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમના વિશે સંપૂર્ણ માહિતી અમે વિસ્તારપૂર્વક આજ આપને જણાવીશું. તો મિત્રો, જે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસના ટોટલિંગ અરજદાર હોય તે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે મિત્રો કે PMAY બે હજાર પચીસનું અરજી સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમના વિશે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, આપે ક્રોમ બ્રાઉઝરની અંદર એક લિંક ઓપન કરવાની રહેશે, જેમનું નામ છે P M A Y M I S dot G O V dot in. A link open કર્યાની સાથે મિત્રો, તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં ટ્રેક your assessment status, જેમાં બે સ્ટેપથી આપ આપનું સ્ટેટસ ચેક કરી શકશો, અરજી સ્ટેટસ ચેક કરી શકશો. પેલું છે by name, father's name and mobile number અને બીજું છે બાય આસિસ્ટમેન્ટ આઈડી. તો આપે પહેલા by name, father's name and mobile નંબરથી આપણે ચેક કરીશું કે એમાં કઈ રીતેની પ્રોસેસ હોય છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપે અમે અહીંયા ક્લિક કરવાનું રહેશે. એમના ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું ખુલીને આવી જશે, જેમાં તમારે તમારું સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તેમના પછી તમારે તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તમારું સિટી સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, હાલ હું તમને આજે અરજી સ્ટેટસની માહિતી જણાવું છું તે શહેરી એટલે કે અર્બન આવાસ યોજના અંતર્ગતની માહિતી જણાવું છું. ગ્રામીણ વિસ્તારનો અલગથી વિડીયો બનાવી દઈશ. હાલ હું અર્બન એટલે કે શહેરી વિસ્તારની જણાવું છું. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા નામ સિલેક્ટ કરવાનું રહેશે, એટલે કે જેમના નામ ઉપર તમે અરજી ફોર્મ કર્યો હોય, અરજી એપ્લાય કરી હોય તેમનું નામ તમારે અહીંયા ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદારના ફાધરનું નામ અને મોબાઈલ નંબર. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે તમારા અરજીનું સ્ટેટસ પૂરેપૂરું દેખાડી દેશે કે તમારી અરજી મંજૂર થઈ છે અથવા તો તમારી અરજી ઉપર કાર્યવાહી એટલે કે અરજી ઉપર કામ ચાલુ છે અથવા તો અરજી ના મંજૂર કરવામાં આવી છે.
તો આ રીતેનું તમે સ્ટેટસ ચેક કરી શકશો. હવે મિત્રો, બીજું સ્ટેપ એ છે કે બીજી પદ્ધતિ એ છે કે બાય એસેસમેન્ટ આઈડી, જે અહીંયાથી તમારે ક્લિક કરવાનું રહેશે. સેકન્ડ છે તે તેમનું પર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારે અહીંયા એસેસમેન્ટ આઈડી અને મોબાઈલ નંબર, મિત્રો તે તમારા એસેસમેન્ટ આઈડી તમે જે પીએમ આવાસ યોજના અંતર્ગત જે શહેરી આવાસ યોજના અંતર્ગત જે ફોર્મ ભરાવ્યો હશે તેમાં હશે તે અહીંયા ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જે તમે અરજી ફોર્મ ભર્યો હોય તેમાં તમારે મોબાઈલ નંબર જે નાખ્યા હોય તે અહીંયા નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ બે સ્ટેપ રહેલા છે જેમની મદદથી તમે ટ્રેક your assessment status એમાં તમે by name, father's name and mobile નંબરથી પણ ચેક કરી શકશો. તેમજ બાય એસેસમેન્ટ આઈડી, આ બે સ્ટેપથી તમે તમારું ટ્રેક કરી શકશો, અરજી સ્ટેટસ ચેક કરી શકશો. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ કે જેમાં તમારું નામ જુઓ. જ્યાં મિત્રો, પીએમ આવાસ યોજના બે હજાર પચીસનો અરજી સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમની વિગતવાર માહિતી મેં વિડીયોના માધ્યમથી આજ આપને જણાવી છે. તો મિત્રો, આ સરળ રીતથી તમે તમારા અરજી નંબર દાખલ કરી અને સરળતાથી પણ તમે ચેક કરી શકશો અથવા તો મોબાઈલ નંબર તમારા નામ દ્વારા પણ તમે ચેક કરી શકશો.